આગામી સમયમાં જાન્યુઆરીના પ્રથમ સપ્તાહમાં હવામાન ચેન્જ થવાની ધારણા હતી, પરંતુ પશ્ચિમી વિક્ષોભની જે છે એ મજબૂત નથી. આથી દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં પશ્ચિમ વિક્ષોભ આપતા બરફવર્ષા થવાની શક્યતા રહેશે. દેશના ટોચના ભાગમાં જે હિમાલયના ત્યાં બરફવર્ષા થવાની શક્યતા રહેશે, જેના કારણે ઠંડા પવનની અસર થશે. પરંતુ તારીખ ત્રણ, ચાર, પાંચ ને છમાં વાદળવાયુ આવી શકે, ક્વચિત કોઈ ઠેકાણે છાંટા પડી શકે. પરંતુ જાન્યુઆરીના બીજા સપ્તાહમાં દેશના હવામાનમાં મોટો ફેરફાર થવાની શક્યતા છે. તેમાં રાજ્યના હવામાનમાં પણ મોટો ફેરફાર થશે, કારણ કે બંગાળના ઉપસાગરની હલચલથી ત્યાંથી જે ભીના આર્દ્રતાવાળા પવનો આવશે. અરબ સાગરમાં વેલમાર્ક લો પ્રેશર બનશે, જેના કારણે છેક છથી દસમાં મુંબઈ, મહારાષ્ટ્રના ભાગો સુધી વરસાદ થવાની શક્યતા રહેશે. અને આના ભેજના લીધે લગભગ દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, દક્ષિણ Gujarat ના ભાગો, પશ્ચિમ સૌરાષ્ટ્રના કોઈ ભાગ કોઈ કોઈ ભાગો અને સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં અને લગભગ પૂર્વ Gujarat ના ભાગો, કંઈક ઉત્તર Gujarat ના ભાગો, સહેજ મધ્ય Gujarat ના ભાગો આમાં કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. અને કચ્છના કોઈ કોઈ ભાગમાં કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ આ જે બીજી વખતનું આ માત્ર અરબ સાગરનું ભેજ અને બંગાળ ઉપસાગરના ભેજના લીધે થવાની શક્યતા રહેશે. પરંતુ એ નથી સમજાતું કે જે પશ્ચિમી વિક્ષોભો આ જે વધારે આવવા જોઈએ ભારે, એના બદલે મજબૂત પશ્ચિમી વિક્ષોભ નથી આવતા. એટલે કંઈક ને કંઈક અર્થે જોઈએ તો, અંગે જોઈએ તો આ વખતે કંઈ જાણ્યા અજાણ્યા બધો બળોના કારણે આમ થતું હોય તેમ જણાય છે. મુખ્ય અલનીનો તો દ્રષ્ટિ છે જ. અલનીનોના કારણે લગભગ ઓસ્ટ્રેલિયા ઓસ્ટ્રેલિયાના ઉત્તર ઉત્તરીય ભાગમાં ઠંડુ પણ હવામાન છે, આઈઓડી સાનુકૂળ છે, પરંતુ હજુ પણ સમુદ્રનું જે છે એ તાપમાન ગરમ રહેશે. ક્વચિત ફેબ્રુઆરી સુધીમાં આની અસરો થઈ શકે. એટલે લગભગ ઓક્ટોબરથી લગભગ નવેમ્બર અને ક્યાંક ડિસેમ્બર સુધી હવામાનમાં ચેન્જ થવો જોઈએ. એના બદલે જાન્યુઆરીમાં અરબ સાગરમાં હલચલ જોવા મળી રહી છે. એ કંઈક વિશિષ્ટ સ્થિતિ છે. વિશિષ્ટ હવામાનના કારણે જાન્યુઆરીના બીજા સપ્તાહમાં હવામાનમાં પલટો આવવાની શક્યતા રહેશે અને Gujarat ના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદની શક્યતા રહેશે. પરંતુ ઉત્તરાયણ ઉપર પણ વાદળવાયુ આવવાની શક્યતા રહેશે અને ઉત્તરાયણ ઉપર ઠંડા પવનો ફૂંકાવાની શક્યતા રહેશે. જી.